સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પુણ્યાનુબંધી અને પાપાનુબંધી પુણ્ય અને પાપ અંગે છે. અહીં પુણ્ય અને પાપની જે પરંપરા સર્જાય કે નિર્માણ થાય તેને અનુબંધ કહેવાય છે. અનુ એટલે પાછળ પાછળ આવશે, પાછળ આવે છે તે. વિતરાગ દર્શનમાં કર્મ વર્ગણાનો આત્મા સાથેનો સંબંધ, કર્મબંધનું સ્વરૂપ અને તેના ફળ અંગે પ્રમાણ, ભેદ, પ્રભેદ અને ઊંડા સૂક્ષ્મ ખુલાસાઓ છે. તે અનુપમ અને અદ્વિતીય છે. ઉપાર્જન કરેલા કર્મના ફળને ભોગવતા જીવ ફરી નવા કર્મો બાંધે છે, શુભ કે અશુભ, જેને અનુબંધ કહેવામાં આવે છે. આ અનુબંધના ચાર ભેદ છે: પુણ્યાનુબંધી પુણ્ય, પુણ્યાનુબંધી પાપ, પાપાનુબંધી પુણ્ય અને પાપાનુબંધી પાપ. પુણ્યાનુબંધી પુણ્ય અને પુણ્યાનુબંધી પાપ બંને નામ પ્રમાણે એક અપેક્ષાએ આગામી કાળ માટે શુભ પ્રકૃતિઓ ગણાય છે. પાપાનુબંધી પુણ્ય અને પાપાનુબંધી પાપ એ બંને નામ પ્રમાણે ભવિષ્ય માટે અશુભ પ્રકૃતિઓ છે. પુણ્યાનુબંધી પુણ્ય પૂર્વના પુણ્યકર્મના ઉદય વખતે તે કર્મના ભોગવટામાં જે ફળ પ્રાપ્ત થાય તે ફળ ભોગવતા ભોગવતા ફરી નવું પુણ્યકર્મ ઉપાર્જન કરવું એટલે કે પુણ્યનો અનુબંધ કરવો તે. અહીં પૂર્વનો જે કર્મબંધ જે શુભ હતો તે ઉદયમાં આવ્યો, તે ભોગવતા તેનો અનુબંધ પણ ફરી શુભ પડે તે પુણ્યનો અનુબંધ થયો. પુણ્યાનુબંધી પુણ્ય ઉપાર્જન કરેલા પૂર્વ પુણ્યકર્મને લઈને સંસારમાં વ્યવહારિક સુખ પ્રાપ્ત થયું. દાખલા તરીકે વૈભવ, રૂપ, શરીરની શાતા, કીર્તિ વગેરે. આ શુભના ફળ સમયે જીવ છકી ન જતા સમભાવમાં રહે, પોતાની હોશિયારી નહીં પણ કર્મના ખેલ રૂપે પરિસ્થિતિને જાણે અને જુએ. જીવ આવા વ્યવહારિક સુખ વખતે પણ સદાચાર, નીતિ અને અધ્યાત્મ છોડે નહીં. ઉલટું બધી સવલતો છે માટે વધુ ઉપર આવે અને આમ વર્તતા ઉપાર્જન થતું નવું કર્મ પણ શુભ પ્રકૃતિનું હોય છે. મૂળમાં ઉપાર્જન કરેલ બંધ શુભનો જ હતો અને તેના પરિણામે ઉપાર્જન થતું નવું કર્મ તેનો અનુબંધ પણ શુભ પ્રકૃતિનો પડે તે પુણ્યાનુબંધી પુણ્ય કહેવામાં આવે છે. આ પ્રકારનું પુણ્યાનુબંધી પુણ્ય પરંપરાએ સંસાર પરિભ્રમણનો છેદ કરવામાં ઉપયોગી છે. આ પ્રકારના પુણ્યમાં જીવની બુદ્ધિ જે કર્મ અનુસરણી હોય છે તે તેને સવળે રસ્તે ઉપર ઉપર ચડાવે છે. તીર્થંકર નામ કર્મ એવી ઉત્કૃષ્ટ કર્મ પ્રકૃતિ છે જ્યાં જીવ પ્રાપ્ત ભૌતિક સુખમાં તદ્દન જ અલિપ્ત રહે, લેપાય નહીં. વ્યવહારે બધું જ સુખ તે પણ છાંડીને જીવ અવ્યાબાદ સુખને પામે, પોતે તરે બીજાને તારે. શલાકા પુરુષમાં ગણાતા એવા ચક્રવર્તી પદના ધારક પણ આ ભાંગામાં આવે, પણ તે એકાંતે આવે જ એમ નહીં. જો સંયમ અંગીકાર કરે તો, નહીં તો સુભૂમ અને બ્રહ્મદત્ત ચક્રવર્તીની જેમ અધોગતિ પણ પામે. ભવ અને તેથી ભાવિ જીવના હાથમાં છે. બીજો ભાંગો એ પુણ્યાનુબંધી પાપ કહેવાય છે. અહીં પૂર્વ ઉપાર્જન કરેલ અશુભ પાપ કર્મ જ્યારે ઉદયમાં આવે છે ત્યારે જીવ જ્ઞાનીના બોધને આધારે સમભાવમાં રહી અશુભ કર્મોને ભોગવી લે છે. જીવ પોતાના દોષે પોતે દુઃખી છે એમ મનમાં ધારી ભોગવે તેની ભૂલ એમ મન વાળી લઈ નિમિત્તને પકડી તેને દોષિત ઠેરવતો નથી, આર્તધ્યાન કરતો નથી. આ સમયે કર્મ ભોગવતા જે નવું કર્મ ઉપાર્જન થાય તે શુભ પ્રકૃતિનું પુણ્યકર્મ હોય છે. સંચિત કરેલા પાપના ઉદય વખતે તે કર્મના ભોગવટા વખતે આ પ્રકારની સમજ જીવને શુભનો અનુબંધ કરાવે છે. આવી પડેલ ઉદયને શાંતિથી સહન કરે છે ત્યારે તેને શુભ કર્મનો અનુબંધ પડે છે અને જૂના પાપ કર્મો ભોગવીને જીવ છૂટે છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. અધ્યાત્મમાં ઉપર પહોંચેલ દશાના જીવો તો એ વિચારે કે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. શ્રી વાસુપૂજ્ય ભગવાનનું આનંદજી મહારાજ કૃત સ્તવન. ત્રીજો પ્રકાર તે પાપાનુબંધી પુણ્ય કહેવાય છે. પૂર્વના પુણ્યકર્મ ઉદયમાં આવ્યા અને તેના પરિણામ સ્વરૂપે વ્યવહારિક સુખ સાધન, માન પાન, કીર્તિ મળે, જીવ અભિમાન કરે, છકી જાય અને વર્તમાનમાં પોતે ભલે સુખી જણાય પણ અનુબંધ એટલે કે આગળ જતા તો દુઃખ આવવાનું છે. આઠે પ્રકારના મદ, જાતિનો મદ, કુળનો મદ, ઐશ્વર્યનો મદ, રૂપનો મદ, તપનો મદ, શાસ્ત્રનો મદ, બળનો મદ અને વિજ્ઞાનનો મદ, આવા જેવો અહંકાર કર્યા કરે છે અને આ મદ સેવે છે. બીજાને તુચ્છ માની અપમાનિત પણ કરે. મન વચન કાયાની અશુભ પ્રકૃતિઓમાં રાચે. વ્યવહારિક પુણ્ય પ્રકૃતિમાં આ આવેલા ઉદયમાં પાપજનક અશુભ પ્રકૃતિનો અનુબંધ કરે છે. આ પાપાનુબંધી પુણ્ય થયું. મૂળમાં આવા પ્રકારનું પુણ્ય જે બાળ તપ કે અજ્ઞાન તપથી બાંધેલ તે હવે ઉદયમાં આવ્યું અને એ પુણ્યના ઉદયમાં જીવની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. અવની પરથી નભ ચડ્યું, વારી પાછું ત્યાંને ત્યાં, નીચું કર્મ નીચું રહેવા સર્જેલું આ દુનિયામાં એવું થાય.
ચોથો પ્રકાર એ પાપાનુબંધી પાપ છે. અત્યારે અહીં તો દુઃખી અને આગળ ઉપર પણ દુઃખ જ દુઃખ મળવાનું છે તેવો પ્રકાર. પૂર્વે કરેલા અશુભ કર્મોનું પરિણામ જ્યારે જીવ ભોગવે છે ત્યારે આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાનમાં રહેવાથી અને મન વચન કાયાના અશુભ યોગને લઈને જીવ ફરી અશુભ કર્મનો અનુબંધ કરે છે. અશુભ કર્મના ઉદયને લઈને રોગીપણું, નિર્ધનતા, અપમાનિતપણું, કુરૂપપણું મળ્યું. હવે અસમજ અને દુર્ધ્યાનને લઈને વર્તમાનમાં દુઃખ ભોગવતા વળી નવો દુઃખનો બંધ પડે છે. દુઃખ ભોગવે છે, અનાચારનું સેવન કરે છે, અનેક પ્રકારના દુર્ગુણોના પ્રભાવમાં ઉન્માર્ગે જીવ ચાલ્યો જાય છે. હવે ફરી અનુબંધમાં વળી તીવ્ર અશુભ કર્મ ઉપાર્જન કર્યા. અહીં બંધ અને અનુબંધ બંને અશુભ. વેદની વેળા જીવ અશાતા ભોગવે અને એ સમયે વળી નિર્ધન પરિણામ ઊભા થાય એવા સાવધ્ય ઉપાયો આદરે. અભક્ષ એવા ખાનપાન, અભક્ષ્ય સાવધ્ય એવા ઔષધ વગેરે ઉપયોગમાં લઈ તીવ્ર અશુભનો બંધ પડે છે અને લાંબા કાળ સુધી જીવ ભવભ્રમણ કર્યા કરે છે. વ્યવહારિક જાણકારી કે વ્યવહારમાં જ્ઞાન પ્રાપ્ત કરવું એ જ્ઞાન આવરણીય કર્મના ઉપશમ અને ક્ષયને લઈને બને છે. જાણકારી અને જ્ઞાનમાં અંતર છે. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય. જ્ઞાનનું ફળ વીરતી એમ પરમ કૃપાળુદેવે વચનામૃત સાતસો ઓગણપચાસમાં બોધ્યું છે. જૈનેતરમાં વિષ્ણુ પુરાણમાં પણ કહ્યું છે કે સા વિદ્યા યા વિમુક્તે. જ્ઞાનનું યથાર્થ સમ્યક સાચું સ્વરૂપ પામવું તે દર્શન મોહનીય કર્મના ક્ષયને આધારિત છે. જ્ઞાનીના ઘણા લાંબા કાળના બોધને લઈને દર્શન મોહનીય તૂટે છે અને જીવ સવળી આવે છે. આ રીતે કર્મબંધની વ્યવસ્થામાં કર્મબંધ સાથે તેના અનુબંધનું ખાસ મહત્વ છે. કોઈ પણ કર્મ ભોગવતા જીવ ભાવ પ્રમાણે નત નવા ભાવ ઊભા કરે છે. સારા કે નરસા ભાવ પ્રમાણે અનુબંધ નક્કી થાય છે. સાસા ક્રિયા યા યા ફલવતી અને ચલે સો બંધો. કોઈ પણ પ્રવૃત્તિ કરી એટલે કર્મનો બંધ તો પડવાનો જ, અને એ કર્મ ઉદયમાં આવે ત્યારે તેની અસર પણ અનુભવમાં આવશે. પણ ભાવ અને તેથી ભાવિ જીવના પોતાના હાથમાં છે. થયું તે થયું. દ્રૌપદીના સ્વયંવરમાં કર્ણ સુતપુત્ર હોવાથી તેને પ્રવેશ નકારાય છે. કર્ણ કહે છે, ક્યાં જન્મવું તે મારા હાથની વાત નહોતી. દેવાયતમ કુલે જન્મ મદાયતમ મેં પૌરુષમ મેં પૌરુષમ મેં પૌરુષમ. પુરુષાર્થ મારા હાથમાં છે. કોઈ પણ સંજોગોમાં ભાવ ન બગડવા દેવા એ જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. પરમ કૃપાળુદેવ વચનામૃત પચીસમાં બોધે છે કે નવા કર્મો બાંધવા નહીં અને જૂના ભોગવી લેવા એવી જેની અચલ જિજ્ઞાસા છે તે તે પ્રમાણે વર્તી શકે છે.
અને વચનામૃત પંચ્યાસીમાં બોધ્યું છે કે પૂર્વના અશુભ કર્મ ઉદય આવે વેદતા જો શોચ કરો છો, તો હવે એ પણ ધ્યાન રાખો કે નવા બાંધતા પરિણામે તેવા તો બંધાતા નથી. હરિવંશ પુરાણમાં ધર્મકરણી સમજીને જીવ અણસમજણથી ક્રિયા કર્યા કરે તો શું ફળ આવે તે અંગે સચોટ બોધ છે. અહીં દાન અંગે લખ્યું છે કે સમ્યક દર્શન સહિત મુનિપણું પાળનાર એ ઉત્તમ પાત્ર, સમ્યક દર્શન સહિત શ્રાવક વ્રત પાળનાર મધ્યમ પાત્ર અને વ્રત વિનાના પણ સમ્યક દર્શનવાળા જીવોને જઘન્ય પાત્ર ગણાવ્યા હતા. સમકીર્તિ પાત્રને ભક્તિપૂર્વક દાન દેનાર મિથ્યા દ્રષ્ટિ જીવ પણ ભોગભૂમિને યોગ્ય પુણ્ય પ્રાપ્ત કરે છે. પણ ચોંકાવનારો બોધ છે કે વ્રત નિયમ પાળનાર પણ મિથ્યા દ્રષ્ટિ જીવને ભક્તિપૂર્વક ધર્મ સમજીને અહોભાવે દાન દેનાર કુભોગભૂમિ કે કુમનુષ્ય યોગ્ય પુણ્ય બાંધે. અસદગુરુને આ રીતે ધર્મ સમજીને મદદ કરનાર, દાન દેનાર અધોગતિ નોતરે છે. દયાની લાગણી પોષવા અનુકંપા દાન દેનાર પુણ્ય બાંધે છે, પણ પરીક્ષા બુદ્ધિ નહીં હોવાથી વિપરીતતાને કારણે અપૂજ્યમાં પૂજ્ય બુદ્ધિ આત્મહિતનું કારણ નથી, એ સર્વનો સાર છે. પત્ર સુધા પત્ર પાંચસો અઠ્યોતેર, નવી આવૃત્તિમાં સાતસો બે. વચનામૃત ચારસો ઓગણસાઠમાં કૃપાળુદેવે લંબાણપૂર્વક સમજાવ્યું છે કે પરમાત્મને નામે ભ્રાંતિગત પરિણામે અસદગુરુ, અસદદેવ, અસદ ધર્મને જીવ ભજે છે તે જીવને ઘણું કરી અનંતાનુબંધી ક્રોધ માન માયાલોભ થાય છે, કારણ કે બીજી સંસારની ક્રિયાઓ ઘણું કરી અનંત અનુબંધ કરવાવાળી નથી. માત્ર અપરમાત્મને પરમાત્મા જાણી જીવ ભજ્યા કરે તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના માઠા આગ્રહથી, માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવૃત્ત થાય એવો સંભવ છે. આવા જીવની સંસાર વાસના પરિચ્છેદ નથી થતી, છતાં તે પરિચ્છેદ માની પરમાત્મા પ્રત્યે જીવ ઉપેક્ષક રહે છે અને પોતે ધર્મકરણી કરે છે એમ માને છે. એટલે અનુબંધ હલકા પ્રકારનો પડ્યો. આ અનંતાનુબંધી ક્રોધ માન માયાલોભનો આકાર છે. ધર્મકરણીમાં વિવેક ન હોય તો તે રઝળવાનું કારણ બને છે. કાળના સૂક્ષ્મમાં સૂક્ષ્મ વિભાગને સમય કહેવામાં આવે છે. આંખના એક પલકારામાં કે એક શ્વાસોશ્વાસમાં અસંખ્ય સમય વ્યતીત થાય. પ્રત્યેક સમયે જીવ કર્મબંધ કર્યા કરે છે અને તેનું ફળ પણ ભોગવ્યા કરે છે. જૂના છૂટે નવા બંધાય. જીવ જ્યારે ભોગતા છે ત્યારે જ કરતા છે અને કરતા છે તે વખતે હર્ષ, શોક, રાગ, દ્વેષ કે રતિ અરતિ કરે છે, તેથી ત્યારે જ ભોગતા પણ બને છે. ફળ શુભ કે અશુભ કે મિશ્ર આવ્યા કરે. શુભ અથવા અશુભ કર્મનો સંપૂર્ણ ક્ષય ન થાય ત્યાં સુધી જીવનું પરિભ્રમણ ચાલુ જ રહે છે. શુભ અને અશુભ કર્મ બંને જાય ત્યારે જ જીવ છૂટે છે. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.